હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો આપણે બ્લોગ શરૂ કર્યો પણ દોરા બોરાને બધું નાખી દીધું હતું, ખાવાનું પરાણ ને એવું બધું. તો જો આ બાજુ હે ને વેણી ખોહી, આ બાજુ વાહેદુને એવું કરી નાખ્યું. એ બુરી જો ખાવામાં એટલા બધા બિઝી થઈ જાય ને, નાખ્યા ને એટલે હોમ જ નહીં જોવાનું. જો આપણે ફરફર કરતા હોય ને તો મને નાખી નાખી એમ કહીને રેકમ રેક ચાલુ થઈ જાય. જો અમરાજ આ બાજુ તગર ભરી હતા ને આ બાજુ પાછા બે પોયલાને એવું કરી દીધું. તો આપણે એમાંથી પલાય જ નહીં, કારણ કે એક પંપ આલે ને એક તૈયાર હોય. અને આ બાજુ કોક દક્ષિણ પપ્પા મોટર ચાલુ કરવાનું કરું હું. તો જો આ બાજુ બધું નેદી દીધું હતું, તો પાવાની કોક તૈયારીઓ કરી દીધી હે. અને આ બાજુ જો આપણે હે ને તે ચોખા હતા, એમાં જીવરો પડી ગયો. તો જો ચોખા બહુ સ નહીં વપરાય, બોલેલો નહીં ને એટલે નહીં આવડે. બહુ સ સ બોલવા ને તો ઊંધું થઈ જાય, એના કરતાં આપણે જે હીએ ને એ હીએ. તો જો આ બાજુ હે ને આવી રીતે પોરા કર્યા હતા, પેલી બાજુ મગફળીઓ હી. જો તો થોડું ઘણું હોય ને તાપ સરાયા હતા, જીવરા જેવું લાગતું હતું ને તેમાં કમ્પ્લીટ થઈ જાય. તો આપણે હે ને પછી લઈ લે હું ઉપણીની સરાઈ દીધા હતા તાપમાં, એટલે કમ્પ્લીટ થઈ જાય. આપણે થોડી વાર રવા દઈએ, પછી લઈ લે હું. આ બાજુ જો બધું તમને ચોઈ દેખાય, બતાવવાનું ભૂલી જઈજો. આ રાયરો જેટલું મોટું થઈ ગયું હજો આવી રીતે. આમ આમ હાથમાં ઉપાડવા જઈએ ને તો અમુક ઉપરી જાય ને પાછો તૂટી જાય ને એવું બધું. મોટો મોટો લેવાનું. જો આ સણમાં આ બાજુનું વધારે, આ બે પાડીઓ રહ્યો ને એમાં વધારે, આ બાજુનું તો થોડું થોડું ઓછું ઓછું હોય આ જો. પણ શું કરીએ, એમ બિયારું હોય મોય થઈ જાય એ કરવાનું. તો જુઓ, તો થોડું થોડું આમ એવું વિચાર્યું હોય ને કે નવરો પડ્યો ને તો મોટું મોટું લેવાનું કર્યું હોય તો મોરા વહેલી મોરા વહેલી થોડું થોડું ઉપાડી ઉપાડીને ઢોરોને નાખી દે હું, તો ઢોરોનું ખાવાનું ખાવાનું થઈ જાય, ખેતર સાફનું સાફ થઈ જાય. આ બાજુ હે ને હું કોમ ચાલુ, જો તમને બતાવું. એમનો પંપ તૂટી ગયો આજે.
પંપ જ બગડી ગયો.
એવા ગુસ્સે થઈ જાય ને જાનું ઉંદેરો તોડી નાખી. કહું આ દબાવવાની જે આ ગટ્ટી આવે ને ખબર છે, આ આમ આમ કરવાનું આવે ને, આ દબાઈએ ને આપણે એનું દીધું હું થયું, ઉંદેરો એમ કરી નાખ્યું કે હું દક્ષુરાન ગાડીની આ સ્પ્રિંગો કાઢી લીધી. આ એવા કાયા થાય બોલતા હતા.
તો જો આ વાલોડમાં હો ને દવા સોંપી હે, મોલાની લાવી હે. તો હું મોલો જતો જ નથી, મટતો જ નથી, ખબર નહીં એમ. આમાં સોંપવાની ઓમ મારી દો, નહીં ઓછો લાગતો. તો આપણે જે થોડું ઘણું ફુલેવર વાવ્યું હોય ને કોબીને એમ હોય એમાં મારવાનું કહે, પણ અહીંયા પંપ બગડી ગયો જો. અમારે ચાંદ રિપેર થઈ રહ્યો, ચાંદ મારી. તો જો આપણે પંપ દક્ષિણ પપ્પા એનો હપારી કરતા એ થઈ ગયો. તો હેડો જેવી દવા સોટ એ જોવા તો જઈએ. મિયન બહુ ખીજા હે ને તેમાં એમ કહે ને તું કેમેરા ચાલુ કરી નહીં આવતી એમ કહે, પણ આપણે બતાવવું તો પડે ને એ મોહની શરમ. આપણે તો એવડા મોટા ખેડૂતને દેવા પંપ રાખ્યા જો. તે મેં હું મન પણ હું જાય જાય, કારણ કે બચા ના મથું એમ કેમ કે રવા દે તમે. તો જો એવું એવું હપારી કરે બધા કે ચમ એમ થાય.
તોડી નાખે હુંદરા એક ડટ્ટી આવે ને દવાની ખાઈ જાય.
પેલી પાઇપ ઉપર પડી સોરો ભાગી જહ કેવો જો માગી એવું એવું સોટા હે સોટી દે કે. તો જો એવી એવી રીતે સોટ કમ્પ્લીટ સોટા પણ થોડું ઘણું બગડી જતું એટલે. તો જો આપણે હપારી થઈ ગયો તો અમે એવી એવી રીતે થોડું થોડું સોટી દે. તો જો આવું હક ફુલેવર ને કોબી આમ આમ ફુલેવર ચીવું હોય ને કોબી ચીવી એ ખબર નથી, આમ બે હંતાને ખબર પડે, પણ મારા અંદાજથી પેલી છેલ્લી લાઈન રહી ને પેલી એ ચાર પાંચ સોરવા હી ને એ બા કોબીના લાગે અને આ બા ફુલેવર નહીં, પણ આપણે પહેલી વાર ખેતી કરી છે એટલે ખબર નથી. કારણ કે મેં તમને એમ ક્યાં ક્યાં કરું કે પહેલી વાર પહેલી વાર, પણ આ તમને કહી દઈએ કારણ કે અમે બે ત્રણ રીંગો કરીને પોણી નહીં થયું, પણ મેં ગઈ સાલ આ ત્રણે ત્રણ એક હાથી કરી હતી રીંગો નહીં.
એક પહેલા કરી.
હા, એક પહેલાં કરી, પછી એક મહિના પછી પાછી બીજી બે કરીએ, પણ આપણે પોણી થયું નહીં, પણ ઘર વપરાશ પૂરતું થયું હ. તો જો એટલે આ શાકભાજીને એવું હોય ને આ સાલસ કરીએ હે નહીં કોઈ, એટલે મને હે ને ખબર નથી, બહુ અંદાજ નથી પોકતો. આમાં ફુલેવર ને એવું બધું હે ને પહેલી વાર રોપ્યું આ બધું. કદીક ડુંગળી તો વાયેલી હોય, જોયેલી હોય એટલે ખબર હોય, પણ ફુલેવરની ખેતી હે ને અમે પહેલી વાર કરીએ. એમાં હવે થોડાક જ સોરવા લાવે છે કારણ કે ઘર પૂરતા. તો જુઓ સોટે આ પાઇપ આમ લે લે કે ભાગી જતા ઉભરા પકડ બસ મેળ. આ બુક આમ દક્ષિણ પપ્પાથી નહીં થયું તે ઊભા ઊભા વિચારી રહી જો. આમ તો હમ રોકેટ જાહે ને તને એમ કે પાયલોટ બની જાઉં. આ બાજુ જોવો, જોઈ જોઈને બોલો છો, પાયલોટ જેવું મોઢું હે.
રોકેટ હે એનો પાયલોટ થોડું.
તાન કુંડવા.
બેટરીથી ઉડે.
અમે દક્ષિણ પપ્પાને બે હોય બેહી રહ્યો તો, તો જો આ સાઈડમાં બેહી રહ્યા ને બેઠા બેઠા વિચારતો હતો, હું કરીએ, હું કરીએ. તો જો અમારે ભેગું આ કુણ આવી ગયું, કબૂતર આવી ગયું.
કબૂતર થોડું ઓલો હે.
હો ની.
ઓલો.
ઓલો હો. કબૂતર થોડો મોટો આવે ની, ઓલો થોડો નાનો આવે. ઓલો હમરે.
હમરે મારા મરે.
કુવા મરાય.
કબૂતર કુવામાં રહે.
બાયગન.
ચમ ઊંધું આજ? કબૂતરે રાય કુવામાં ને ઓલો એ કુવામાં રાય.
રાય ને.
જતી રહ્યો ને, તમારી વાતો હોભરી પસંદ નહીં આવી, આ બે હું બકવાસ કરું એમ થઈ ગયું, એટલે જતું રહ્યું. જો આ. હાચી વાત હ દક્ષિણ પપ્પાની. હું ઓલું હોય, કબૂતર હોય ને, એ મારો એ કરે. તો જો પેલી હમી આપણે બોર રહી ને, તો ડીપી પાહન એમાં હન મારું કર્યું હતું, પણ આ વખત હમ મારું કર્યું, તમને બતાવીએ. જો તો આપણે ઘેર મીટર હે ને, એના ઉપર મારું કર્યું, બતાવું હેડો તમને. તો જો એ લાકડો ને એવું દેખાય ને, એ મારું કરેલું હ. અને એ હે ને ઓલીનું હ. હું કે પેલા મારું કર્યો તો ને તારનો રવા દીધો હ, એડોને એવું મેલ્યું તું, બચ્ચા થઈ જાય ને પાછો ઉડી જાય ને પાછી આવીને ઓલી બે હ. એટલે ગમે તે કોઈ વારતો હોય, ગમે તે કરીએ ને, તો અમે હે ને એ ફેંકતો નથી, એમને એમ રવા દઈએ છીએ. હું કે પક્ષી હે, પક્ષીને જો સારું ભારે ને એ મારું કરે. તો હેડો, આમ આપણે કોમનો ટાઈમ થઈ ગયો હ. તો આ બધું કોમ હ ને આપણી વાટ જોઈ રહી હ. તો બસ આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.